ઢોલ શરણાઈનો નાદ, શણગારેલી કાર, એવું લાગે કે ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે, પરંતુ એવું નથી. આ એક કારની વિદાય વેળા છે. ઘટના અમરેલીના પાંડરશિંગા ગામની છે, જ્યાં પોલરા પરિવારે પોતાની કારને સમાધિ આપી. એ પણ જેવી તેવી સમાધિ નહીં, સાધુ સંતો, સગા સંબંધીઓ અને ગ્રામજનોને બોલાવીને યાદગાર રહે તેવી સમાધિ અપાઈ. કાર માલિક સંજય પોલરાના દાવા પ્રમાણે કારની સમાધિના આ પ્રસંગમાં તેમણે અંદાજે પાંચેક લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. સમાધિ પ્રસંગે આખા ગામને ભોજન પણ કરાવાયું. પોલરા પરિવાર આ કારને જીવની જેમ સાચવતો હતો. આ કારને પરિવાર માટે ભાગ્યશાળી માનતો હતો. પરિવારનું માનવું છે કે કાર લીધા બાદ પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવી, પરિવારનો માન, મોભો અને પ્રતિષ્ઠા વધી. એટલા માટે જ જૂની થયા બાદ આ કારને વેચવાને બદલે તેને સમાધિ આપવાનું વિચારાયું. સમાધિ માટે કારને ફૂલોથી શણગારવામાં આવી. આખા ગામમાં સામૈયું કરવામાં આવ્યું, જેમાં આશીર્વાદ આપવા માટે સાધુ સંતો પણ તેડાવ્યા. પોતાના જ ખેતરમાં એક વિશાળ ખાડો ખોદવામાં આવ્યો. શાસ્ત્રોક્ત વિધિ સાથે આ કારને આ ખાડામાં લઈ જવામાં આવી અને વિધિ વિધાન પ્રમાણે તેને સમાધિ અપાઈ. પરિવારનું કહેવું છે કે બે હજાર તેર ચૌદમાં તેમણે આ કારની ખરીદી કરી હતી. ત્યારથી લઈને બાર વર્ષના આ સમયગાળામાં તેમના પરિવારે ખૂબ જ પ્રગતિ કરી, એટલા માટે જ કારને વેચવાના બદલે તેને સમાધિ આપી.
અને આ ગાડીને હું સમાધિ આપું છું. ગાડી હું દસ બાર વર્ષથી ચલાવું છું અને આ ગાડી આવ્યા પછી મને ખૂબ લાભ મળ્યો છે, મારી પ્રગતિ થઈ છે, એટલા માટે મેં આવું આયોજન ગોઠવ્યું છે. સાધુ સંતોને બોલાવ્યા છે, વિધિ વિધાન પ્રમાણે કાયદેસરનું આયોજન કર્યું છે, જમણવાર રાખ્યું છે, પાંચ લાખ સુધીનો ખર્ચો કરું છું.
એમની પણ આને મ્યુઝિયમમાં ન રાખીને સમાધિ આપવી એનું કારણ?
મ્યુઝિયમ કરતાં મને કંઈક આ અલગ કરવાની ઈચ્છા થઈ, એટલા માટે મેં આ ગોઠવ્યું છે. અને મારી વાડીની અંદર અને કાયદેસર કોઈ માણસનો ભંડારો કરતા હોય એવી રીતે એક સ્વજન તરીકે એનો ભંડારો કરું છું. એની ઉપર એક વૃક્ષ વાવવાનું છે અને આજીવિકા કોઈ મારી સાત પેઢી સુધી યાદ રહે એમ એ માટેનું ગોઠવું છે.
મારું નામ વિપુલભાઈ સોજિત્રા છે. હું અને સંજયભાઈ બે નાનપણથી મિત્ર સેવી, ધંધામાં હારે સેવી અને નાનીથી ભણ્યા બધું હારે જ. એટલે સંજયભાઈએ કહે કે આપણે આ પહેલી ગાડી લીધી હતી, એટલે એ કહે કે આ ગાડી આપણે વેચવી નથી, પણ આનું એ કે કંઈક સમાધિ દેવી કે એવું આયોજન કરવું છે, કે મ્યુઝિયમમાં રાખવાની આપણી પાસે જગ્યા ઓછી છે, તો એ કે આનું શું કરશું? તો એ કે આને સમાધિ દીધી હોય તો તો મેં કીધું દેવાય. એટલે એને પછી આ કાર્ડ છાપ્યા અને આ બધાને આમંત્રણ દીધા, આખા ગામનું જમણવાર કર્યું, સાધુ સંતોને તેડાવ્યા છે, રામાપીરનો પાઠ રાખ્યો છે.
કાર માલિક સંજય પોલરા એક ખેડૂત હોવાથી સાથે સાથે સુરતમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે પણ જોડાયેલા છે. સામાન્ય રીતે સંતો, મહંતો કે કેટલાક સમાજમાં મૃતક સ્વજનોની સમાધિઓ આપવાની પરંપરા વિશે આપણે જોયું અને સાંભળ્યું છે, પરંતુ પહેલીવાર અમરેલી જિલ્લાની આ આશ્ચર્યજનક ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે, જેમાં પરિવારે પોતાની વહાલી કારને સમાધિ આપી છે.